અયોધ્યા નગરી રામમય બની ચૂકી છે ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પણ અયોધ્યા પહોંચ્યા છે. દ્રશ્ય તમે જોઈ શકો છો, તમામ એ સાધુ સંતોની નગરી કહી શકાય અયોધ્યા, અને સ્વામિનારાયણ સંપ્રદાયની સાથોસાથ અયોધ્યાની યાદો પણ જોડાયેલી છે. ત્યારે સંતો આજે આવી ચૂક્યા છે અયોધ્યા ખાતે, તમામ Gujarat થી આવ્યા છે અને તેમની સાથે સીધી ચર્ચા કરીશું. તમામ લોકો રામમય બની ચૂક્યા છે, કયા પ્રકારનો ભક્તિમય માહોલ જોઈ રહ્યા છો?
આજે અયોધ્યા ધામ અયોધ્યા નથી લાગતું, આ વૈકુંઠ ધામ હોય એવી અહીંની દિવ્યતા દેખાઈ રહી છે. અને સ્વામિનારાયણ સંપ્રદાયના Gujarat માંથી અનેક સાધુ સંતો આજે અયોધ્યા મુકામે પહોંચી રહ્યા છે. અને જે જગ્યાએ અત્યારે આપણે ઊભા છીએ એ જગ્યા ઉપર બસો વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણના માત પિતા એટલે ધર્મદેવને ભક્તિ માતા જે જગ્યાએ રહેતા હતા એ જ જગ્યાએ અત્યારે આ મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે. એટલે સ્વામિનારાયણ સંપ્રદાય અને અયોધ્યા એ આ રીતે જોડાયેલું છે. જે ભગવાન સ્વામિનારાયણ પણ આ ભૂમિ ઉપર રમીને મોટા થયેલા છે, એવી ભૂમિ ઉપર આજે અમને બધા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓને ખૂબ આનંદ થાય છે.
બિલકુલ, તમામ સ્થળો પર સરયુ નદી હોય, Ram Mandir હોય, હનુમાનગઢી હોય, ભક્તોનો ઘોડાપુર, Gujarat થી મોટી સંખ્યામાં લોકો આવે, કઈ રીતે ભક્તિમય માહોલ?
Gujarat ની તો એક વાત જ જુદી છે. Ayodhya Ram Mandir માટે જે ચળવળ ઉપડી હતી ને Gujarat ની અંદર જે માહોલ સર્જાણો હતો એ માહોલે સમગ્ર હિન્દુસ્તાનની અંદર એક ચળવળ ઊભી કરી અને જેના માધ્યમથી અયોધ્યાની અંદર આજે ગલીએ ગલીએ ઘરે ઘરે નારો લાગી રહ્યો છે જય શ્રી રામ. એ બુલંદ અવાજની પાછળ જે Gujarat ના લોકોની એક ભાવના હતી કે અયોધ્યાની અંદર મંદિર ભગવાન શ્રી રામનું નિર્માણ થાય અને એ બાવીસમી જાન્યુઆરી જ્યારે નજીક છે ત્યારે આજે સમગ્ર અયોધ્યાની અંદર જય શ્રી રામ જય શ્રી રામનો નારો ગાજી રહ્યો છે. દરેકના હૃદયની અંદર એક ભાવ છે કે બાવીસમી તારીખે ભગવાન શ્રી રામને નૂતન મંદિરની અંદર બિરાજતા હોય અને એના દર્શન કરીને જીવન ધન્યભાગી બનાવીએ.
બિલકુલ, ઘનશ્યામ સ્વામી પણ ઉપસ્થિત છે. સ્વામીજી, કેટલો માહોલ છે રામમય અને ભક્તિમય માહોલની અંદર કઈ રીતે તમામ જે ભક્તો છે જોડાઈ રહ્યા છે?
આજે અહીંયા અયોધ્યામાં આવ્યા પછી તો જાણે એવું જ લાગે છે કે આ હજારો વર્ષ પુરાની ઘટના નથી, આજની જ આ ઘટના બની રહી છે. અને આજે જ લોકોને એવું છે કે ભગવાન રામ આજથી જ અહીંયા અયોધ્યામાં રમી રહ્યા છે અને ભગવાન રામના જ્યારે દર્શન થશે ત્યારે તો જાણે ત્રેતાયુગનું વાતાવરણ નિર્માણ થયું હોય એવી ભાવના દરેકના હૃદયમાં લાગી રહી છે. એક એક માણસના હૃદયમાં આપણે જોઈએ છે તો આપણને એના હૃદયમાં જાણે રામ દર્શન થતું હોય. બધા એના હૃદયમાં નિર્દોષતા, આંખમાં આનંદ અને ભાવ ભાવ સિવાય બીજી કોઈ વાત નથી. મેં પણ એક ભગવાન રામને યાદ કરીને એક સરસ મજાનું પદ્ય બનાવ્યું છે. આજ અવધપુર આનંદ મંગલ, છાય રહ્યો અતિ ભારી હો, નગર ડગર સબ હવન અટારી, સરસ સવારી બનાઈ હો. ઉજ્જવલ પક્ષ માસ શો પોષ શુભ તિથિ દ્વાદશી ભાનુવારી હો. સ્થાપિત હુવે મધ્યાહન સમય પ્રભુ સીતાકાંત મુરારી હો. આજ અવધપુર આનંદ મંગલ છાય રહ્યો અતિ ભારી હો. અયોધ્યાના આનંદનો કોઈ પાર નથી. અમારી પચાસ પંચાવન વર્ષની આયુષમાં આજે જે વૈશ્વિક આનંદ અને રામ નામની હોરા બાવીસ તારીખે જે પ્રગટ થશે, આખા વિશ્વને રામમય બનાવશે. અને આપણા હિન્દુસ્તાનીઓનું સપનું છે કે હિન્દુસ્તાન આખા વિશ્વનો ગુરુ બને, એની નીવ આ બાવીસ તારીખે નખાઈ જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જય શ્રી રામ.
જોઈ શકાય છે ભક્તજનો છે અત્યારે મોજૂદ છે. કઈ રીતનો માહોલ તમે જોઈ રહ્યા છો અયોધ્યા નગરીમાં?
અયોધ્યા નગરીના આજે ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. જગ્યા જગ્યાએ જે વખતે ભગવાન રામનું આ ધરતી ઉપર અવતાર કાર્ય થવાનું હતું ત્યારે જેમ ઋષિમુનિઓ યજ્ઞ આદર્યા હતા અને યજ્ઞ નિર્ધૂમ બન્યા હતા, એવું જ કંઈક વાતાવરણ આજ અયોધ્યા નગરીની અંદર ઠેર ઠેર યજ્ઞો થતા હોય અને યજ્ઞ નિર્ધૂમપણે એ આહુતિઓ સ્વયં દેવતાઓ સ્વીકારતા હોય એવા દિવ્ય દર્શન આજ અયોધ્યા નગરીની અંદર થઈ રહ્યા છે. ભગવાન સ્વામિનારાયણનું આ દિવ્ય સ્વામિનારાયણ મંદિર, ત્યાં સમસ્ત સંતો એકત્રિત થઈ અને બાવીસ તારીખે જ્યાં ભગવાન રામલાલાના પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગે જશે ત્યારે માહોલ કંઈક અનેરો અને વિશ્વને એક નવો સંદેશ આપનાર હશે. જય સ્વામિનારાયણ.
બિલકુલ, તો જોઈ શકાય છે સ્વામિનારાયણ મંદિર છે અને અહીં અયોધ્યા નગરી સાથે તેમનો સંબંધ જોડાયેલો છે અને તમામ સંતો છે, Gujarat ના તમામ સાધુ સંતો છે એ આવી રહ્યા છે અયોધ્યા ખાતે, રામનગરી અયોધ્યા ખાતે. તેઓએ તમામે તમામ સ્થળો અત્યારે હાલ દર્શન કર્યા. સરયુ નદીમાં સ્નાન કરીને હનુમાનગઢીના દર્શન કર્યા, ત્યારબાદ રામલલ્લાના દર્શન જ્યાં કાજે બાવીસમી તારીખે જે પ્રમાણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને ત્રેવીસમી તારીખથી રામલલ્લાના દર્શન થશે, ત્યારે તમામ સાધુ સંતો આતુર છે દર્શન માટે. કેમેરામેન પ્રદીપ સાથે ધનરાજ બાગલે, ABP Asmita, અયોધ્યા.